રોમ રોમ ભાઈઓ.
મિત્રો, આજ બાર ભાઈએ બનાવ્યું હતું સોળાનું શાક. થોડું ખાઈ પરું ને આપણે જવાનું હતું નિશાળે છોકરાને મેળવા. આપણે પંદર કરોડનો ગેટ ખોલીને લઈ લીધી અંદર એન્ટ્રી, તાર તો અડધા છોકરા આવી ગયા હતા. આ છે નાનો રૂપાળો બગીચો ને હોય બેહીને અમે ભણતા. સ્કૂલને હતું તાળું ચમકે હજી સાહેબ આયા નથી. બાકી સાહેબે બનાવી છે સ્કૂલને એક નંબર હો. બાકી પહેલાના દિવસોની વસ્તુ અલગ, બાકી હાલ સ્કૂલમાં એન્ટ્રી કરો એટલે સ્વર્ગની અનુભૂતિ થાય હો. નિહાળ ભલે નાની રહી પણ જિંદગીના કેટલાય પાઠ લોકો અહીંયાથી શીખીને ગયા છે. પછી અમે ત્રણ જણા નીકળી ગયા લાખણી, પણ બા વિચારતા હતા કે મારો બેટો કલાકથી ફોન ચમ ઓછા નેસો કરે છે. વસે આવી ગયું ગેડા, અહીંયાથી વિક્રમભાઈની દુકાનેથી વીઆઈપી એન્ટ્રી લઈ લીધી લાખણી. પોતે આવી ગયા હમણાં દરવાજેથી મોય.
पाकिस्तान ने कह शेर आ गयो, शेर शेर।
પછી પહોંચી જાય બજારમાં, જેમ કે શિવાભાઈને લેવા હતા કપડા. આવી ગયા અમદાવાદી ફેશનમાં. અહીંયા સંજુભાઈની દુકાન છે, બાકી કપડા રાખે છે એકદમ બ્રાન્ડ. સંજુભાઈએ ખરી મહેનત કરીને પંદરસો પેન્ટ ને સાતસો શર્ટ બધા હતા તો મોડ એક જોડી લીધા.
गांड लग जाए, प्राण चले जाए, पर हवाबाजी ना जाए।
પછી હરખા બાજુ થોડો વિડીયો લઈને થેલી લઈને આવતા રહ્યા નેસા. પછી અહીંયાથી આવતા રહ્યા વાળ કપાવા, ચમ કે હવે જરૂર હતી. ભૈયે ગળે ગોઠ મારીને મશીન ચાલુ કરીને અડધા તો વેતરી નાખે સેન. બાકી લાગુ છું ને આતંકવાદી જેવો. પછી આપણે કરી નાખ્યા નિયમ પ્રમાણે ચેક ને કોઈક ભાડે તો કેવું જોઈએ.
ઘર ભેગું થાને.